થરાદ ચાર રસ્તા પર ગૌમાતા સર્કલ માટે કળશ સ્થાપન મુહૂર્ત યોજાયો. થરાદ શહેરના મુખ્ય ચાર રસ્તા પર ગૌમાતાની પ્રતિમા સ્થાપનાના શુભ સંકલ્પ સાથે આજે કળશ સ્થાપન મુહૂર્ત ભવ્ય રીતે યોજાયું હતું. આજથી સૌ સનાતની ગૌપ્રેમી તથા ગૌભક્તો દ્વારા ગૌમાતા સર્કલના સ્થાપન કાર્યક્રમ દરમિયાન થરાદ ચાર રસ્તા મુખ્ય સર્કલ પર ગૌમાતાની પ્રતિમા સ્થાપિત થવાની હોવાથી આ પવિત્ર સ્થળે સંતો ગૌભક્તોના હસ્તે વિધિવત કળશ સ્થાપન કરવામાં આવ્યું. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલા સંતો અને મહંતોમાં નાગરવન બાપુ કરબુન, અંકિતપુરી બાપુ ભાપી, રામલખન બાપુ ચારડા, ભાવેશપુરી બાપુ આસોદર મઠ સહિતના સંતોનું સાનિધ્ય પ્રાપ્ત થયું હતું. આ ઉપરાંત ગૌ સાંસદ રામભાઈ રાજપૂત તેમજ મોટી સંખ્યામાં રહેલા ગૌભક્તોએ કળશ સ્થાપન કાર્યક્રમને શોભાયમાન બનાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તિભાવ, ગૌ સેવા અને સનાતન સંસ્કૃતિના સંદેશ સાથે આ પવિત્ર કાર્ય સંપન્ન થયું હતું. ગૌ માતાની પ્રતિમા સ્થાપન થવાથી થરાદ શહેરને નવી ઓળખ મળશે અને આ સર્કલ આવનારી પેઢીઓને ગૌરક્ષા તથા સંસ્કારની પ્રેરણા આપશે તેવો વિશ્વાસ ગૌભક્તોએ વ્યક્ત કર્યો હતો.
થરાદ શહેરની સર્કલની અંદર આખા વિશ્વની અંદર અને હિન્દુસ્તાનની અંદર જે ગૌ માતા પૂજનીય છે, એવા ગૌ માતાની એક મોટો સ્મારક, એની સાથે વાછડાનો વાછડો અને ગૌ માતાનું સ્મારક અત્યારે ગૌ ભક્તોની માગણીને લઈ અને વિધાનસભાના અધ્યક્ષ અમારા માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબે ટૂંકા ટૂંકા ગાળાની અંદર સંતો મહંતોના કહેવા મુજબ આ ગૌ માતાનું પૂતળાનું તાત્કાલિક મંજૂરી આપી છે અને સાહેબશ્રીને આજે અગત્યના કામોમાંથી હાજર રહી શકેલ નથી, છતાં પણ જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી પ્રજાપતિના હસ્તે અત્યારે આ ગૌમાતાના કળશનું અત્યારે પૂજન કરવામાં આવી રહ્યું છે. સમગ્ર થરાદ શહેરની અંદર આજુબાજુના જિલ્લો જ્યારે વાવ થરાદ બન્યો છે ત્યારે હિન્દુઓની જે ગૌ માતા પૂજનીય છે, જેમાં 33 કરોડ દેવતાઓનો વાસ છે, એવી ગૌ માતાનું જ્યારે સ્મારક મૂકવામાં આવે છે ત્યારે આખા થરાદ તાલુકાની જનતા જનાર્દનમાં ખૂબ ખુશીનો માહોલ છે અને ગાય માતાને અત્યારે બધા જય બોલાવે છે. બોલો વંદે ગૌ માતરમ, બોલો ગૌ મૈયા કી, ગૌ મૈયા કી.
અહેવાલ જીતુ બારોટ, Sabandh Bharat news, Tharad.